આપણે એવી હસ્તીને મળવાનું છે જે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં ધૂમ મચાવે છે.
હા, કે રસ્તા ચકાજામ થશે ને ગાડીઓની લાઈન થશે. સંપા ભાભી તૈયાર થઈને રહેજો.
અને આજે અમારે એનું મહેમાન બનવાનું છે, lalji shiyal ને સવિતા શિયાળ.
હા, તો આજે આપણે જવાનું છે કપડાં દેવા અમારા જેઠાણીને. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે પણ મજામાં છીએ. જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. આપણે જવાનું છે આજે કપડાં દેવા બળવીના મારા જેઠાણીને. ગામમાં ને ગામમાં જ છે. આપણે જવાનું છે આજે કપડાં દેવા. ઘણા બધા જવાના છે. તો જો આપણે આમાં કપડાં લીધેલા છે, ત્રણ જોડ છે, ત્રણ જોડ કપડાં છે, શ્રીફળ છે, એવું બધું હોય છે. આપણે લઈ જવાનું છે આ બધું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો થંબનેલ જોતા તમને ખબર પડી ગઈ છે કે આજે અમે ક્યાં ગયેલા હતા. તો આજે અમે lalji shiyal અને સવિતા શિયાળના મહેમાન થવા જવાના છે. અને જે દિવ્યાને બધા તૈયાર થઈ ગયા છે અને હું પણ જેવો તેવો તૈયાર છું, બહુ તૈયાર નથી થયો, કેમ કે આજે જવાનું છે કપડાં દેવા. મારા ભાઈની સગાઈ કરેલ છે એટલે મારા ભાભીને કપડાં દેવા જવાનું છે. અને સાતમ આઠમ પણ નજીક આવે છે ને એમાંય દે રક્ષાબંધન બળવ એ પણ નજીક આવે છે, એટલે કપડાં અને રાખડીને એવું બધું લઈને જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજે વીડિયો કંઈક જોરદાર બનવાનો છે. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને આજે આપણે એવી હસ્તીને મળવાનું છે જે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં ધૂમ મચાવે છે અને બહુ ફરમાઈશના વીડિયો પણ બહુ જોરદાર બનાવે છે. તો આપણે lalji shiyal અને સવિતા શિયાળની ઘરે જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અહીંયા જોજી થોડો થોડો તૈયાર થવાનું બાકી છે, તૈયાર થાય છે. આમ તો બધું પેક કરી લીધું છે કે?
હા, બધા આજે આપણે જવાનું છે કપડાં દેવા અમારા જેઠાણીને, સવિતાબેનને ને લાલજીભાઈને ઘરે.
આજે અમારે એનું મહેમાન બનવાનું છે, lalji shiyal ને સવિતા શિયાળ.
હા,
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે એ અમારા ખૂબ નજીકના સગા પણ છે અને અમારા ગામના જ છે. એના ઘરે જવાનું છે ને ખૂબ મજા આવશે.
આજે બહુ મજા આવવાની છે. આપણે જવાનું છે લાલજીભાઈ ઘરે.
અને આજે ને અમે ઘણા બધા મહેમાન એક હારે જવાના છે કપડાં દેવા, કેમ ઘરેથી ઘણા જવાના છે, મોટા ભાભીની બધાય, હું જવાના છું અને ઘણા બધા જવાના છે, મજા આવશે.
તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છીએ આતુભાઈ બધા અમારા ઘરે અને જ્યાં અમે વીડિયો બનાવી ના ઘરે આવી ગયા છે. જો ભાઈ એટલા બધા આજે મહેમાન બેઠા છે, ઘણા બધા મહેમાન બેઠા છે. આમે થોડાક બેઠા છે અને અમે ને આતુભાઈ ને અમારા તકુભાઈ બધા અહીં બેઠા છે અને મજા કરીએ છીએ. અને હમણાં થોડીક વારમાં આતુભાઈ થોડીક ભૂખ લાગી છે એટલે જમવાનું બધું હજી બને છે, થોડીક વાર લાગે. થોડીક વારમાં જઈએ આપણે ધાબા ઉપર બધા વીડિયો બનાવી મજા આવશે.
તો આજે આપણે આવેલા હતા કપડાં દેવા લાલજીભાઈ ના, તો સવિતાબેન ને બધા છે ને આપણે આવેલા હતા કપડાં દેવા.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો બહુ અમારા ઘરે જો આજ બધા મહેમાન આવ્યા છે ને કપડાં દેવાનું ને એવું બધું અમારે ભેગું રાખેલ છે. તો જો આમ કેટલા બધા માણસો છે અત્યારે જમી કારવીને બધા નવરા થઈ ગયા છે. ના કે હાલો ધાબો પર જાય વીડિયો બનાવવા. તો એક નાની અમથી ક્લિપ અહીં લઈ લીધી છે. ને આ વ્લોગ તમને કેવો લાગ્યો ને સરસ મજાની કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
અને લાલજીભાઈ અહીંયા છે
એ મારા ભાઈને ગોતે કે ત્યાં વે જાય, ફરી ફરીને આ બાજુ વે કે.
લાલજીભાઈ તો અહીં છે મારે.
તો શું કહેવું, બાકી મજા આવી ગઈ ને આજે, કેવું લાગ્યું?
અને બહુ મજા આવી ગઈ લાલજીભાઈ ઘરે આવીને, કેમ કે અમે આજે લાલજીભાઈ ને સવિતાબેનના મહેમાન થયેલા હતા, કેમ કે અમે આવ્યા હતા
હા, આજે મહેમાન છેલ્લા હતા ને આજે ઘણું બધું એવું હતું એટલે મજા આવી ગઈ ભેગા થઈને બધા એટલે.
અને પછી જમી ગારવીને સરસ મજાના જમાડી દીધા લાલભાઈ ગરમ ગરમ ભજીયા ને એવું, અને આવી છે ધાબા માટે.
હા હા હા
તો ફેમિલી એને લાલજીભાઈ ઘરે આવ્યા હતા ને આ લોકેશન તમને ખબર ન હોય તો હું કહી દઉં કે આ જે એ લોકેશન છે કે જ્યાં સવિતાબેન
આમ ફરમાઈશના વિડીયો બનાવવા આવી અહીંયા. જા એ જ છે, જા તમે ઉભા રહ્યા નહીં, મારી જગ્યા છે.
અને અહીંયા જે હું ઊભો છું ને એ જ જગ્યા છે. અહીંયા દરરોજની માટે લાલજીભાઈ સવિતાબેન ફરમાશના બ્લોગ બનાવવા માટે, વિડીયો બનાવવા માટે આવતા હોય છે. અને જો અમે પણ આવી ગયા છીએ આજે સ્પેશિયલ લોકેશન માટે.
હા
આ ભાઈ એની જગ્યા છે, ભાઈ અહીંયા.
હું અહીંયા ઉભો હોય અહીંથી આમ શૂટિંગ ચાલુ, કારણ કે પાછળનો નજારો હોય ને આમ હરિયાળી ટાઈપનો મસ્ત આવે તો.
અને જો આ બાજુ લોકેશન છે ને સવિતાબેનની પાછળના બેકગ્રાઉન્ડનું લોકેશન હોય છે.
હા.
અને ખૂબ મજા આવી અહીંયા આવીને. વિડીયો ગમે તો વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે અમે એને કપડાં દઈને પછી આવ્યા હતા અમારે હિંમતભાઈ કાજલબેનની ઘરે. ને જો મેડમ અહીંયા બેઠા છે દિવ્યા
આપણે પહોંચી ગયા છીએ હિંમતભાઈ ઘરે.
અને હિંમતભાઈ જો લાવ્યા છે સોડા.
જો આપણે લઈ આવ્યા છે ઠંડી ઠંડી સોડા, કેમ કે આવ્યા છે પહેલી વાર જ નહીં, પહેલી વાર તો આમ ઘણી વખત આવ્યા છે, પણ મહેમાન આવ્યા ઘરે એટલે ચા પાણીનો તો બંદોબસ્ત કરવો પડે, આપણો હક છે.
ને આ અમારે કાજલ ભાભી છે, ગરમ ગરમ ભજીયા ખાધા ને મામાને ઘરે, એટલે સોડા પણ લાવ્યા છે.
છે આમ જો એકમાં બે છે. એમ પૈસા
હા, હાલો બધા સોડા પીવા.
તો ફેમિલી અમે એને મામાની ઘરેથી આવી ગયા છીએ અમારી ઘરે. અને કેમ કે અત્યારે હાંજ પડી ગઈ છે ને બહુ જાજી બધી મહેમાન ગતિ કરી.
આપણે આવી ગયા છીએ ઘરે અને હવે અત્યારે તો રસોઈ બનાવવાની હોય એટલે આપણે કંટોલા સુધારવા માંડ્યા છીએ.
તો જો અહીંયા કંટોલા સુધારવાનું શરૂ છે ને આજ તો કંટોલાનું શાક કા ભજીયા ખાઈ ખાઈ
શાક તો મેં દીધું છે આખી સોળીનું.
તો આખી સોળીને તો આ કંટોલા
હા, હવાર હાટું, હવારમાં થોડા સુધારે.
આ હવાર હારું ને અત્યારે સુધારવાના હાલે.
હા
અત્યારનું શાક તો બની ગયું છે, પણ હવારનું આ ટોકમાં બધું હાલે છે. હકીકતમાં અત્યારનું બને, હવારનું બને.
હા, હવારનું જ છે ને.
જો કંટોલાની કટિંગ બટિંગ શરૂ છે. અને આપણે સવિતા શિયાળ લાલજી શિયાળનો આપણે બ્લોગ બનાવ્યો છે, થોડીક ક્લિપમાં લીધા છે, પણ એડજસ્ટ કરી લેજો કેમ કે વિડીયો થોડોક ફેર પડી ગયો છે, સોંટે છે, પણ કાંઈ વાંધો નહીં. નેક્સ્ટ ટાઈમ આપણે બહુ સરસ મજાનો બ્લોગ સ્પેશિયલ લાલજીભાઈ અને સવિતાબેનની ઘરે જઈને સ્પેશિયલ બ્લોગ બનાવશું. તો જો અત્યારે તો હિંમતભાઈ અમારી ઘરે આવી ગયા છે.
તો મને એમ થયું હાલ ઘણા સમયથી આવ્યો નતો, ખાતુભાઈને ઘરે કાંટો મારતો આવું અને થોડું ઘણું કામ હતું મારે.
એમને તો કોઈ દિવસ સાહેબ ભૂલા ન પડે.
ઘણી વખત આવ્યું પણ આતુભાઈને કે એમ લાગે કે આવતા નથી, પણ કાજલ કહેતી મારે આવું, પણ મેં કીધું તારે નથી આવું, મારે કામ છે, હું જાતો આવું, થોડીક વાર પતાવીને પાછો ઘરે આવતા રહે. અહીંયા આવતા જો કંટોલા મોળાય છે, સવારનું શાક બનાવવાનું છે તે અત્યારે બનાવે, અત્યારે દીને મોળાય એટલે વાઈ થઈ જાય, પણ તોય બધા
સવારમાં મોડું થઈ જાય.
કાંઈ મોડું ન થાય, સવારમાં પાંચ વાગ્યામાં પાંચ વાગ્યામાં લઈ લેવાય.
આ થોડું કઈ દૂધ જ્યુસ જ ગાય ઘા સુધારાય છે.
નું શાકનું કટિંગ હાલે ને દેર ભોજાઈ બે બાધે. ને અમારે હિંમતભાઈની પણ ચેનલ છે યુટ્યુબમાં એસ કે બારિયા બ્લોગ નામની, અને બહુ સરસ મજાના બ્લોગ બને છે, બનાવે છે. ચેનલને વિઝિટ કરજો.
તો આતુભાઈ કીધું એમ અમારી ચેનલના જો એસકે બારિયા વ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ડેઈલી વિડીયો અમારો આવે છે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
ફેમિલી દેવી અને બધા અહીંયા ઘરમાં જમવા બેઠા છે વાળો કરવા, અને અમે કેમ કે બધા બેવાના છે બહાર, તો વાળો ટાઈમ થઈ ગયો છે ને હાલો બધા વાળો કરવા. સરસ મજાનું બધું શાક છે સોળીનું, આખી સોળી દેશી સોળી અને બાજરાના રોટલા.
વાળનો ટાઈમ થઈ ગયો છે. સરસ મજાના આખી સોળીનું શાક બનાવ્યું છે, બાજરાના રોટલા છે. તો હાલો બધા વાળું કરવા. કોને કોને સોળીનું શાક ભાવે છે, પેલી સિઝનની સોળી છે તો કોમેન્ટ કરીને કહી દેજો.
તમે હું હથવારો કરવા આવ્યો વાળોમાં?
હા હા,
હે કારું ને વાળો કરા, મેં તો કારનું ખાઈ લીધું. હે
તમે ખાઈ લીધું પણ હવે શાક પૂછે નહીં ને પણ.
કેમ ખૂટે નહીં, થોડુંક લેવાય ને તો. મારે પેલા વાળો કરવા બેઠા નનુબેન આવ્યા હે અને કાકીને હથવારો કરવા, હું વાળો કરી લીધો. જો આખી સોળીનું શાક ખાઈ દઉં. લાંબી ગયું છે નાસ્તો? હે
ભીંડાનું ખાતી થી મેકીને વહી ગઈ.
હે
ભીંડાનું ખાતી થી કે સોળીનું શાક ખાવું.
સોળીનું મજા આવે ને એટલે કા
હું એકલી હતી જ, મને કઈ મજા નહોતી આવતી હતી, એ મારો હથવારો
હથવારો કરાવે ત્યાં તો પણ ઘણું ખાધું. હવે
ખાવું જોઈએ ને, ફેવરેટ છે.
આમાં નનુ બેન આવી ગયા હથવારો કરવા, તો એ આખી સોળી ખાઈ મજા આવે ને. તો ફેમિલી વાળો પાણી કરીને આવી જશે ધાબા માથે ને, કેમ કે અહીંયા વાળો પાણી કરીને બધા ધાબા માથે આવતા રહે, કેમ કે ઠંડો ઠંડો પવન વી આવે ને બધા ફોનમાં જોવે છે. જો પેલા તમારે નનુ બેન જો અહીં બેઠા, જો અહીંયા બધા ફોનમાં જોવે છે અને બાકીના બીજા બધા અહીંયા ઘરમાં છે. દિવ્યાની પણ જો અહીં બેઠા છે.
આપણે પણ વાળું પાણી કરીને વહી આવ્યા ધાબા ઉપર. અત્યાર સુધી રમતા હતા ફોનમાં ને હવે બેઠા. એટલે વાસણ પણ કરી નાખ્યા છે ને પથારી પણ કરી નાખી ને હવે વહી આવ્યા છે ધાબા ઉપર.
એને બેઠા બેઠા હું આવ્યો ને તો ઉડો રમતા ઉડો.
રમવું જ જોવે જ ને, તો જ ટાઈમ જાય. અત્યાર દિન કઈ ઊંઘ આવે નહીં. મને નો આવડે, નો આવડે,
હે કે તો કેમ ન આવડે
નાનું ના આવડે, મન નો આવડે,
તને? સારું આવડે કે તને કેમ ના આવડે?
તમને આવડે.
કે તો કે
નહીં હવે મન થોડું આવડે.
હમણાં ધારી બોલી આવડતી,
એ તો હું ખાલી એમ જોતીથી આવડે કે નહીં.
અવાજ થાય કે નહીં થાય?
નો થાય.
પ્રાણીનો અવાજ કરતી હમણાં કે આમને મને એમ લાગ્યું જનાવર અહીંયા આવી ગયું, દાદા એ લીલું જનાવર બેઠું
એમ તો પાછા હાવજ બોલાવતા આવડે હો મને.
બોલાય.
એનો અવાજ ફાટી રહે, અવાજ એવો ન થાય.
એવું નહીં, હાવ જ બીતા હોય સિંહણથી, તમને શું ખબર હોય?
તો બોલાય તો સિંહ
નહીં, એ બોલાવે નહીં. એક વાર છે ને હું ખાલી રેકોર્ડિંગ કરીને તમને ફોનમાં મેકી, તમે કહો કે નહીં હકીકતમાં સિંહણ જ બોલી.
સિંહ નહીં પણ શાળ બોલી એમ લાગે.
નહીં, એવું કઈ ન લાગે.
શાળ બોલી એમ જ લાગે.
હા, નહીં એવું કઈ નહીં, તો જોજો તમ તારે
એની બોલી કરવા માટે સિંહ સિંહ જેવું થવું મળે, સિંહ જેવું થવું પડે ને સિંહણની બોલી કરવા માટે સિંહણ જેવું થવું.
લાગો ને એવી સિંહણ.
કોમેન્ટમાં કહેતો કેવી લાગી, મને તો જંગલી જનાવર લાગ્યું શાળિયા જેવું.
સિંહણ
જોવા
સિંહણ શું સિંહાણ. લાવો આપણે જો તખુ કાકા લઈ આવ્યા આપણા માટે બબલા.
અમારે તખો કાકા તો ભાગ લાવ્યો. હજી ભૂખી છે વાળું ખીરી દે.
હા, ખાવાનું છે ને, આવું કોણ ન ભાવે?
હે
આવું તો મને વાળું કરી લો પછી બહુ ભાવે.
અમારે અમારે તખુભાઈ વાળું કરી લીધા ને તોય ભાગ લાવ્યા.
આમાં જો એમાં આઈસ્ક્રીમ કે ગુલ્ફી આવી ગઈ તો કઈ ન જોવે,
હમ આની ભેગું આઈસ્ક્રીમ ને ગુલફી.
એવું હોય. હા,
તો ફેમિલી બસ આજનો દિવસ આવો હતો અમારે માટે. આજનો વિડીયો અહીં સુધી હતી. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ફરી વાર એક નવા વિડીયોમાં સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.